જગન્નાથજી રથયાત્રા સમિતિ ટ્રસ્ટ દ્વારા રથયાત્રા કાર્યાલયનો ઉદ્ઘાટન સમારોહની સાથોસાથ ધર્મની ધ્વજા ફરકાવાઈ. જગન્નાથજી રથયાત્રા મહોત્સવ સમિતિ ટ્રસ્ટ દ્વારા સત્યનારાયણ રોડ ખાતે ધ્વજારોહણ અને કાર્યાલયના ઉદ્ઘાટન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંતો, મહંતો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત વિધિ સાથે પ્રથમ ધર્મની ધજા ફરકાવવામાં આવી હતી. બાદ દીપ પ્રાગટ્ય કરી કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
એની તાકાત છે, એની ગતિ નથી, પણ એનું સાતત્ય છે. અને આ કામ સતત 38 વર્ષ સુધી, વર્ષો દરમિયાન આવ્યા છે. આપણે બધા એના સાક્ષી બન્યા છીએ અને હિન્દુ સમાજની એની પાછળની જે પૃષ્ઠભૂમિ છે.
ઓ પ્રભુ. સ્ટેન્ડ હલે છે આખું. મહાદેવ જોજો ભાઈ, હેઠે પાછળ સ્ટેન્ડ ને ધક્કા મારો.
ભાવનગરમાં પરંપરાગત રીતે સ્વર્ગસ્થ શ્રી ભીખુભાઈ ભટ્ટ પ્રેરિત અને શ્રી જગન્નાથજી રથયાત્રા મહોત્સવ સમિતિ આયોજિત આગામી 7મી જુલાઈને રવિવારના રોજ ભગવાન શ્રી જગન્નાથજીની 39મી રથયાત્રા ભાવનગરમાં ભવ્ય રીતે નીકળવાની છે. આ રથયાત્રા અગાઉ દર વર્ષની મુજબ એક મહિના અગાઉ આ રથયાત્રાની પૂર્વ તૈયારી માટે કાર્યાલયનું ઉદ્ઘાટન સંતો, મહંતો, વરિષ્ઠો, આગેવાનોની ઉપસ્થિતિમાં કરવામાં આવે છે અને ધ્વજારોહણ કરવામાં આવે છે.
આજરોજ 2જી જૂન અને રવિવારના રોજ પૂજ્યપાદ સંતો, આગેવાનો, ધારાસભ્યશ્રીઓ, મેયરશ્રીઓ તથા ભાવનગરના નાગરિકોની ઉપસ્થિતિમાં ભવ્ય રીતે આ ધ્વજારોહણ અને કાર્યાલય ઉદ્ઘાટનનો કાર્યક્રમ સંપન્ન થયો છે. સતત એક મહિના ઉપરાંત આ રથયાત્રાની તૈયારી હવે આ કાર્યાલય દ્વારા કરવામાં આવશે અને આગામી 7મી જુલાઈએ ભવ્ય રીતે ભાવનગરની અંદર 39મી રથયાત્રા એ ભવ્ય રીતે નીકળશે.